Everyone, આજે આપણે કયો સબ્જેક્ટ ભણવાના છીએ? ગુજરાતી, બરાબર? તો ગુજરાતીમાં આજે આપણે દીર્ઘ ઉ વાળા કક્કાનો મહાવરો કરો એ શીખીશું. અગાઉના વિડીયોમાં આપણે હ્રસ્વ ઉ વાળા કક્કાનો મહાવરો શીખી ગયા છીએ, બરાબર? અને અત્યારે હાલ આપણે દીર્ઘ ઉ વાળા એટલે કે મોટો ઉ, બરાબર, એ કક્કો આજે આપણે શીખીશું, બરાબર? તો અહીંયા આપણે લખતા જઈશું અને બોલતા જઈશું, બરાબર? તો ચાલો, સૌપ્રથમ શું આવશે? તો ક, કમળનો ક. ક, કમળનો ક. કમળના કને આપણે શું કરીશું? તો દીર્ઘ ઉ બોલાશે, તો આપણે કરીશું નીચે આ નિશાની, બરાબર? તો શું બોલાશે? કુ બોલાશે, બરાબર? શું બોલાશે? કુ બોલાશે, બરાબર? હ્રસ્વ ઉ વાળા કક્કામાં આપણે આ રીતે સાતડે સાત કરીશું નીચે, બરાબર? તો આ છે હ્રસ્વ ઉ વાળો કક્કો, બરાબર? અને અહીંયા આપણે અત્યારે હાલ જે શીખી રહ્યા છીએ એ દીર્ઘ ઉ વાળો કક્કો છે, બરાબર? તો ચાલો, કુ પછી શું આવશે? ખ, ખલનો ખ. ખ, ખલના ખને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ ઉ કરીશું, બરાબર? તો શું બોલાશે? ખુ બોલાશે. શું બોલાશે? ખુ બોલાશે. કુ, ફુ, ખુ પછી શું આવશે? ગ, ગણપતિનો ગ, બરાબર? એને આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ ઉ કરીશું, બરાબર? તો શું બોલાશે? ગુ બોલાશે, બરાબર? આગળ જોઈએ આપણે તો કુ, ફુ, ગુ, બરાબર? હવે શું આવશે? ઘ, ઘરનો ઘ, બરાબર? ઘરના ઘને આપણે શું કરીશું? આ રીતે આપણે દીર્ઘ ઉ કરીશું, તો શું બોલાશે? ગુ બોલાશે. કુ, ખુ, ગુ, ગુ, બરાબર? એ પછી કયો મૂળાક્ષર આવશે? તો અહીંયા આપણે લખીશું ચ, ચકલીનો ચ, બરાબર? ચ, ચકલીનો ચ. ચ ચકલીના ચ ને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ ઉ કરીશું, તો શું બોલાશે? ચુ બોલાશે, બરાબર? તો કુ, ખુ, ગુ, ગુ, ચુ. ચુ પછી કયો મૂળાક્ષર આવશે? છ, છત્રીનો છ. અહીંયા આપણે લખીશું છ, છત્રીનો છ, બરાબર? તો છત્રીના છ ને પણ આપણે શું કરીશું? નીચેથી આપણે કરીશું દીર્ઘ ઉ. બરાબર? તો શું બોલાશે? છું બોલાશે. બરાબર? આગળ જોઈએ આપણે. છ પછી કયો મૂળાક્ષર આવશે? તો જોઈએ જ, જમરૂખનો જ. જ, જમરૂખનો જ. જમરૂખના જને પણ આપણે નીચેથી શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? જુ બોલાશે. બરાબર? તો કુ, ખુ, ગુ, ગુ, ચુ, છુ, જુ. જુ પછી કયો મૂળાક્ષર આવશે? તો ઝ, ઝબલાનો ઝ. ઝ, ઝબલાનો ઝ. એને પણ આપણે શું કરવાનું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? ઝુ બોલાશે. બરાબર? ચલો, આગળ જોઈએ હવે. ટ, ટપાલીનો ટ. બરાબર? ઝુ પછી અહીંયા લખીશું ટ, ટપાલીનો ટ. ટપાલીના ટને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? ટુ બોલાશે. શું બોલાશે? ટુ બોલાશે. બરાબર? તો ઝુ, ટુ. ટુ પછી કયો મૂળાક્ષર આવશે? અહીંયા લખીશું ઠ, ઠળિયાનો ઠ. બરાબર? એને પણ આપણે નીચેથી શું કરીશું? દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાશે? ઠુ બોલાશે. ટુ, ઠુ. બરાબર? એ પછી કયો મૂળાક્ષર આવશે? તો ડ, ડમરાનો ડ. અહીંયા આપણે લખીશું ડ, ડમરાનો ડ. ડ પછી કયો મૂળાક્ષર આવશે? અહીંયા ડ ને આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. બરાબર? હવે આપણે આગળ જોઈએ ઢ, ઢગલાનો ઢ. બરાબર? ડ, ડમરાના ડ પછી શું આવે? ઢ, ઢગલાનો ઢ. ઢગલાના ઢ ને પણ આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. બરાબર ને? તો શું બોલાશે? ડુ બોલાશે. બરાબર? પછી આગળ જોઈએ ફેનનો અણ. એને પણ આપણે શું કરવાનું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? અણને નીચે આપણે આ નિશાની કરીએ તો અણુ. બરાબર? પછી આગળ જોઈએ આપણે ત, તપેલીના ત. એને પણ આપણે દીર્ઘ કરીશું. તો શું બોલાશે? તુ. શું બોલાશે? તુ. તુ પછી એટલે કે ત પછી કયો મૂળાક્ષર આવશે? તો જોઈએ થ, થડનો થ. એને આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? થુ બોલાશે. એ પછી આગળ જોઈએ તુ, થુ, પછી દ, દડાનો દ. એને પણ આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? દુ બોલાશે. બરાબર? તો ટુ, થુ, ડુ, ઢુ, અણુ, તુ, થુ અને દુ. બરાબર? દુ પછી કયો મૂળાક્ષર આવશે? તો ધ, ધજાનો ધ. એને આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? દુ બોલાશે. બરાબર? તો જો અહીંયા તુ, થુ, દુ. દુ. દુ પછી કયો મૂળાક્ષર આવશે? ન, નગારાનો ન. અહીંયા આપણે લખીશું ન. નગારાના નને આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? નું બોલાશે. તો ધુ, નું. હવે કયો મૂળાક્ષર આવશે? પ, પતંગનો પ. પ, પતંગના પને શું કરીશું આપણે? દીર્ઘ કરીશું. તો પુ બોલાશે. શું બોલાશે? પુ બોલાશે. એ પછી કયો મૂળાક્ષર આવશે? ફ, ફટાકડાનો ફ. તો ફટાકડાના ફને આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? ફૂ બોલાશે. તો અહીંયા જોઈએ કે ધુ, નો, ઉ, ફુ. ફુ પછી કયો મૂળાક્ષર આવે? તો બ, બતકનો બ. અહીંયા આપણે બ, બતકના બને પણ આપણે નીચેથી શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? બુ બોલાશે. બરાબર? તો ફુ, બુ. બુ પછી કયો મૂળાક્ષર આવે? તો ભ, ભમરડાનો ભ. એને આપણે શું કરવાનું? નીચેથી દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાશે? ભૂ બોલાશે. બરાબર? શું બોલાશે? ભૂ બોલાશે. ભૂ પછી શું આવે? કયો મૂળાક્ષર આવશે? મ, મરચાનો મ. મરચાના મને આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાશે? મુ બોલાશે. શું બોલાશે? મુ બોલાશે. બરાબર? ઓકે. ત્યારબાદ જોઈએ ય, યતિનો ય. એને પણ આપણે શું કરવાનું? દીર્ઘ કરવાનું. તો શું બોલાય? યુ બોલાશે. બરાબર? ત્યારબાદ જોઈએ આપણે કે ર, રમકડાનો ર.
રમકડાના રને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? રૂ. તો ભૂ, મુ, યુ અને રૂ. રૂ પછી કયો મૂળાક્ષર આવશે? લ, લખોટીનો લ. એને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાશે? લુ બોલાશે. તો રૂ અને લુ. બરાબર? રૂ અને લુ. એ પછી આપણે જોઈએ વ, વહાણનો વ. એને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. તો શું બોલાશે? ભૂ બોલાશે. શું બોલાશે? ભૂ બોલાશે. તો રૂ, લુ અને ભૂ. ભૂ પછી આવશે શ, શરણાઈનો શ. બરાબર? એને આપણે શું કરીશું? નીચે દીર્ઘ કરીશું. તો શું બોલાશે? શું બોલાશે. બરાબર? ત્યારબાદ આપણે જોઈએ અહીંયા શ, ષટકોણનો શ. એને પણ આપણે શું કરીશું? નીચેથી દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાશે? શું બોલાશે. ત્યારબાદ સ, સસલાનો સ. એને પણ આપણે નીચેથી શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાય? શું બોલાશે. બરાબર? શું બોલાશે? શું બોલાશે. ત્યારબાદ જોઈએ અહીંયા હ, હરણનો હ. હ, હરણનો હ. હરણના હને પણ આપણે નીચે દીર્ઘ કરીશું. તો શું બોલાય? હું બોલાશે. શું બોલાય? હું બોલાશે. ત્યારબાદ ન, અહીંયા અડ નળનો અડ. એને પણ આપણે શું કરીશું? દીર્ઘ. તો અડુ બોલાશે. બરાબર? ઉ, અડુ. બરાબર? ત્યારબાદ આપણે જોઈએ આગળ શ, ક્ષત્રિયનો શ. એને પણ આપણે શું કરીશું? દીર્ઘ કરીશું. તો શું બોલાશે? શું બોલાશે. અને લાસ્ટમાં કયો મૂળાક્ષર આવે? યજ્ઞ, જ્ઞનો યજ્ઞ. તો એને આપણે નીચેથી શું કરીશું? દીર્ઘ કરીશું. બરાબર? તો શું બોલાય? જ્ઞ બોલાશે. બરાબર? તો આજે આપણે કયો કક્કો શીખ્યા? દીર્ઘ વાળો કક્કો શીખ્યા. બરાબર? Okay, thank you.